અંકલેશ્વરના રાજપીપળા ચોકડીથી સારંગપુર ગામ સુધી મુખ્ય માર્ગ પર ટ્રાફિક જામ રોજિંદા બની જતા હવે વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. રોડના મરમ્મતની કામગીરી ઝડપી પૂર્ણ થાય તેવી માંગ લોકો કરી રહ્યા છે.
Ankleshwar થી ઝઘડિયા તરફ જવાનો માર્ગ લાંબા સમયથી ઝડપી મરમ્મતના અભાવે અત્યંત બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે, જેને પગલે હજારો વાહન ચાલકોએ ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. છતાંય માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓના પેટનું પાણી હાલતું નથી. Ankleshwar રાજપીપળા ચોકડીથી સારંગપુર ગામ સુધીનો મુખ્ય માર્ગ ઉપર આજે એક દિવસ દરમિયાન ટ્રાફિક સામ જામ સર્જાયો હતો, જેને લઈને વાહન ચાલકો હેરાન પરેશાન થયા હતા. ભારે હાલાકી જોવા મળી હતી. લાંબા સમયથી આ માર્ગ મરમ્મતના અભાવે બિસ્માર હાલતમાં છે. રોડની સમારકામની કામગીરી અત્યંત મંદ ગતિએ ચાલી રહી છે અને માર્ગ અને મકાન વિભાગની ઉદાસીનતાને પગલે હજારો સ્થાનિક ઉપરાંત અન્ય વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જોકે ઝડપથી મરમ્મતની કામગીરી થઈ જાય તો રોજ બરોજ કિલોમીટર એટલે કે બે થી ત્રણ કિલોમીટરના ટ્રાફિક જામની સમસ્યાથી વાહન ચાલકોને મુક્તિ મળી શકે છે. જો કે માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓના પેટનું પાણી હાલતું નથી તેવો લોકો કહી રહ્યા છે. વાહન ચાલકો જાણે નરકાગારમાં મુસાફરી કરતા હોય તેવી પીડા સહન કરી રહ્યા છે.